પડી ગયો ને? ઊભો થઈ જા, ઊભો થઈ જા. ભાગ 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 ભાગ. બહુ શું છે? તીતા આમાં ન હોય. તીતા જો અહીંયા બેઠા, જો બેઠા તીતા, જો માં બેઠા. ભાગ ભાગ. એ ડિસ્કા નથી કરવાના. હા હા, અહીંયા હાલ તો. રિહાન, નીચે નથી જવું. ના ના, ત્યાં લઈ જા માં. આમ હાલ, આમ હાલ. હેઠે ઉતરતો નહીં, હેઠે ઉતરતો નહીં. ન્યા નથી જવું, ન્યા નથી જવું, ન્યા નથી જવું. આપણે જો અહીંયા હાલ. રિહાન ભાઈ હાલ, હું તને પકડું, હું તને પકડું, ભાગ.
મને પકડજે અંકિતભાઈ, મને પકડજે.
બા બા બસ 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 બસ, ઊભો રહી જા, ઊભો રહી જા, ઊભો રહી જા, બસ. હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? તો I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે કેટલા દિવસ પછી આપણે વ્લોગ્સ કરી છીએ. તો અને આ અત્યારે હાઈતમ આઠમનો તહેવાર હાલે છે, તો મારા તરફથી તમને બધાને એડવાન્સમાં હેપી જન્માષ્ટમી. તો અત્યારે હું છું મારા ઘરે. તો અત્યારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો, તો તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો આગળ કન્ટિન્યુ રાખી. અત્યારે આ હે ને એની કલાકૃતિ દેખાડે છે.
આ છે મારી કલાકૃતિ.
એટલે આ કલા, એટલે આ કલાકૃતિ નથી, કંઈક ઓલા કસરત કરશે.
મારી યોગા.
થાહે ને?
જોયો.
હા, એની કલાકૃતિ. અને કયું કહેવાય? શાસન.
શીર્ષાસન એ બોલે માં.
હવે એવું તો અંધાઈ કરી દઈએ.
કર ને.
એ તો મારાથી થાય નહીં ને એટલે, બાકી તો હું કરું.
બધા બધાના બધું બધું કીધું ન થાય ભાઈ. આ મારી કીધું થાય, આ તારી કીધું ન થાય.
કરાટા કરી.
એ મારી કીધું ન થાય.
કઈ ચાલુ.
પછી
હું મોબાઈલ મૂક દેવા ઘડીક વાર.
મિત્રો, અત્યારે આ કરાટા અમે કરી, ચીકડાચી ચીકડાચી જી થતું હોય.
ચીકડાચી.
હા.
આમાં આગો ઉભો રે ભાઈ, બસ બસ ચાલ.
પેલા ઓલું તો કઈ આમ ચીકડા ચી.
ચીકડાચી.
હાલ હવે. ચીકડા ચી.
પરેશાન.
પોઝિશન.
પરેશાન. પછી માય કિક ઉપર જવું
ક્યાં? હવે
મારવાનું.
પણ મને આવા કરાટા ન આવડે, મને તો આમ આવડે છે આમ. હવે ઉભો, આવા કરાટા બાજી આવે. લા, એમ ન હોય. આમ જો.
બાબા.
તારું પીછવાળું દેખાય. તો આ અત્યારે કરાટા શીખીને ક્યાંકથી આવ્યો છે ધવલભાઈ.
મને નથી આવડતા ભાઈ.
તો મિત્રો, બન્યા રહીજો આપણા વિડીયોમાં. ફ્રેન્ડ્સ, અત્યારે હું આવ્યો હું મારી વાડીએ. તો કેદુનો આવ્યો નહોતો, એટલે મેં કીધું લાય વાડીએ બાડીએ આટા મારી આવી. એટલે અહીંયા આપણું પડ્યું છે ગાડું, અને આ જો તો ખરી મસ્તનું ઘનઘોર થઈ ગયું છે અત્યારે. ચોમાસાની મોસમ હાલે છે એટલે, બાકી તો ઉનાળામાં બધું સુકાઈ ગયું હોય. આ છે વાડો, જાય આપણે અંદર, કેદુના ગયા નથી. એટલે હે કઈ રીતે ખુલી ગયો. તો ગાઈસ, આ છે વાડો. મિત્રો, આ છે આપણો કપાસ, જોઈ શકો છો તમે. આ છે રાવણો, જ્યાં કે બહુ રાવણા આવે. તો મિત્રો, આ છે આપણી ઝૂંપડી, જોઈ શકો કેવી મસ્તની છે. અહીંથી આવવાનો દ્વાર, અહીંથી આવવાનું. અહીંયા હે એક ખાટલો, અહીંયા હુવાનું, અહીંથી પાછું બહાર નીકળી જવાનું. અને આ છે આમલી, જો કે અહીંયા અત્યારે કોલ છે, કાંઈતરા નથી. તો મિત્રો, તમને ખબર હોય તો જણાવી દો કે આને આ કયા વૃક્ષના પાંદડા છે, કયા ઝાડવાના પાંદડા છે ની જ્યાં નાના નાના છે ને મારા હાથમાં, એ કોમેન્ટમાં જણાવજો.
જોવો તો ખરી, મસ્તનું એવું ઝરણું આવેલું છે. જો કે પાણી તાજું નથી, પણ છે એક નંબર. તો ફ્રેન્ડ્સ, તમને થોડાક એના મસ્તના સીન દેખાડું ઝરણા. તો મિત્રો, અત્યારે હું પાછો આવી ગયો વાડિયાથી ઘરે ને અત્યારે હું બેઠો મારી મેળી ઉપર. તો આજના વિડીયોમાં કંઈ હતું નહીં બહુ ખાસ, થોડી બહુ મસ્તી કરીને વાડીએ, બસ વાડીએ ગયા, થોડા કરાટા બરાટા નખરા કર્યા છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરતા જાજો અને
આ કરાટા બાજ અહીંયા છું.
ચેનલ તું બંધ થઈને ઘડીક વાર મને બોલ લેવા દે ને મારું.
બોલ.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ પાછા નવા વિડીયોમાં.